મિત્રો, સરકારશ્રી દ્વારા રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે ચોખા નહીં મળે. રેશન કાર્ડ ધારકોને મફત ચોખા બંધ કરી દેવામાં આવ્યા છે સરકારશ્રી દ્વારા. તો મિત્રો, કોને કોને મળશે નહીં આ ચોખાનો લાભ તેમજ ચોખા સિવાયની નવ ખાદ્ય ચીજ વસ્તુઓ કઈ કઈ મળવા પાત્ર રહેશે, સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી મિત્રો અમે આપને આજના વિડીયોમાં જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ રેશન કાર્ડ સ્કીમ વિશે, તો કે મિત્રો, ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. તેમાંથી સરકાર વિવિધ પ્રકારના લોકો માટે વિવિધ યોજનાઓ લાવે છે. આમાંની મોટાભાગની યોજનાઓ ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે છે. કેન્દ્ર સરકાર ગરીબોને મફત રેશન આપે છે. સરકાર તમામ રેશન કાર્ડ ધારકોને મફત રેશન યોજના હેઠળ રેશન પૂરું પાડે છે, પરંતુ હવે તેમાં મોટો ફેરફાર થયો છે. અગાઉ સરકાર રેશન કાર્ડ ધારકોને મફત ચોખા આપતી હતી, પરંતુ મિત્રો હવે સરકારના નવા નિયમ અનુસાર હવે મફત ચોખા નહીં મળે. તેના બદલે મિત્રો હવે મફત ચોખાના બદલે નવ જરૂરિયાત ખાદ્ય ચીજ વસ્તુઓ સરકારશ્રી દ્વારા પ્રોવાઈડ કરવામાં આવશે. હવે તેના પછી મિત્રો વાત કરીએ કે કઈ ખાદ્ય ચીજ વસ્તુઓ છે કે જે સરકારશ્રી દ્વારા ચોખાના બદલે નવ ખાદ્ય ચીજ વસ્તુઓ પ્રોવાઈડ કરવામાં આવે છે. તો કે મિત્રો, ભારત સરકારની મફત રેશન કાર્ડ યોજના હેઠળ દેશના નવસો કરોડ લોકોને મફત રેશન આપવામાં આવે છે, જેમાં પહેલાના લોકોને મફતમાં ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારના નવા નિર્ણયથી મફતમાં ચોખા મળવાનું બંધ થઈ જશે. હવે સરકાર રેશન કાર્ડ ધારકોને મફત ચોખાના બદલે નવ જરૂરી વસ્તુઓ આપશે. હવે કઈ કઈ જરૂરી વસ્તુઓ છે એમના વિશે જણાવું મિત્રો, તો કે ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવ તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. તો મિત્રો, સરકારે આ નિર્ણય લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે લીધો છે. આનાથી લોકોના જીવનની ગુણવત્તામાં સુધારો થશે. તો મિત્રો, બસ આ રહેલી છે પૂરી માહિતી કે જે સરકારશ્રીના નવા નિયમ અનુસાર ટૂંક સમયમાં જે ફ્રીમાં ચોખા સરકારશ્રી દ્વારા પ્રોવાઈડ કરવામાં આવતા હતા તેના બદલે હવે નવ ખાદ્ય ચીજ વસ્તુઓ સરકારશ્રી દ્વારા તેમના બદલે આપવામાં આવશે.